તો બનાસકાંઠાના ડીસા હાઈવે પર ફરી તસ્કરો સક્રિય થયા છે. ત્યારે ક્ષેત્રપાલ કરિયાણાની દુકાનમાં રાત્રિ દરમિયાન તસ્કરો ત્રાટક્યા હતા. ત્યારે કરિયાણાની દુકાનમાંથી માલ સામાન સહિત અંદાજિત 50,000થી વધુ રોકડ રકમની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર હવે સવાલ ઉઠ્યા છે. ત્યારે સ્થાનિક વેપારીઓ દ્વારા રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. તો બનાસકાંઠાના ડીસા હાઈવે પર ફરી એકવાર તસ્કરો સક્રિય થયા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે કરિયાણાની દુકાનમાં રાત્રિ દરમિયાન તસ્કરો ત્રાટક્યા હતા. ત્યારે કરિયાણાની દુકાનમાંથી માલ સામાન સહિત અંદાજિત 50,000થી વધુ રોકડ રકમની ચોરી કરી તસ્કરો ફરાર થયા હતા. ત્યારે હવે પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે સ્થાનિક વેપારીઓ દ્વારા રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે.